નમસ્કાર. આજે વાત કરીએ તુલસી પૂજન વિશે, કારણ કે આજે તુલસી પૂજનનો પવિત્ર દિવસ છે. દરેકના ઘરના આંગણે તુલસી તો હોય જ ને, અને એની પૂજા પણ થતી હોય છે. આ પૂજા આપણા ઘરના વડીલ, માતા, દાદી કરે અને જો દાદી ન કરે તો ઘરની વહુ પણ પ્રેમ અને શ્રદ્ધા તુલસી પૂજન કરી શકે છે. સવારે સૂર્યોદય પછી અને સાંજે દીવો પ્રગટાવીને તુલસી પૂજન કરવું શુભ માનવામાં આવે છે. ખાસ કરીને એકાદશી, ગુરુવાર અને શુક્રવાર, આ દિવસો તુલસી પૂજન માટે વિશેષ ગણાય છે. આ દિવસોમાં કરવામાં આવતું તુલસી પૂજન ઘરમાં શાંતિ, શુદ્ધતા અને સકારાત્મક ઉર્જા વધારે છે. કવિશાની કલમ.